અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડ્રેનેજની કામગીરી સમયે મકાન ધરાશાયી, મહિલાનું મોત. અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં મોટી હમામની પોળ પાસે આવેલ નવતાડની પોળમાં મકાન ધરાશાયી થવાની ઘટના બની. મકાન પડતા કાટમાળ નીચે ત્રણ લોકો દટાઈ ગયા. ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે ઘટનાસ્થળે પહોંચી દટાયેલા લોકોનું રેસ્ક્યુ શરૂ કર્યું. ગણતરીની મિનિટોમાં ફાયર બ્રિગેડની બે ટીમ દ્વારા ત્રણ લોકોને બહાર કાઢી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ત્રણ લોકોમાંથી એક મહિલાનું વધુ ઈજાના કારણે મોત થયું. બાળક 3.60 લાખમાં ખરીદી ahmedabad એરપોર્ટ પાસે પહોંચતા જ ક્રાઇમ બ્રાન્ચ એટીએસે ઝડપ્યા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાજ્ય બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ahmedabad એરપોર્ટ પાસેથી એક કારમાંથી 15 દિવસના બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ બાળકને એક મહિલા સહિત ત્રણ વ્યક્તિ હિંમતનગરથી 3.60 લાખમાં ખરીદીને લાવ્યા હતા. આ ટોળકી બાળકોની તસ્કરી કરી તેમને gujarat, તેલંગાણા અને યુપીના રાજ્યોમાં વેચી દેતા પોલીસે હાલ ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કરોડોના દારૂ પર બુલડોઝર ફર્યું. ahmedabad ગ્રામ્ય પોલીસની હદના અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલ પ્રોહિબિશનના ગુનામાં કબજે કરવામાં આવેલ 2.22 કરોડ રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. છેલ્લા 6થી 8 મહિનાના સમયમાં ઝડપાયેલા દારૂ પર પોલીસ દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ પર એક બાદ એક ચાર કાર વચ્ચે અકસ્માત. ahmedabadના શાહીબાગ તરફના રિવરફ્રન્ટ પર એક સાથે ચાર ગાડીઓ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માતમાં એક ગાડીમાં મહિલા દર્દીને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા હતા. જોકે અકસ્માત થતાં મહિલાને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ahmedabadમાં ટ્રાફિક ઘટવાની જગ્યાએ વધશે. શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેને દૂર કરવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મુખ્ય જંકશનો પર સર્વે કરી બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. જોકે મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓના ડિઝાઇન કન્સલ્ટન્ટના અણઘડ આયોજનના કારણે ટ્રાફિક સમસ્યા ઘટવાની જગ્યાએ વધી રહી હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવે છે. વિપક્ષના નેતાએ શહેરના 13 જેટલા જંકશન પર ટ્રાફિકની સમસ્યા વધારે હોય તેનું લિસ્ટ અને તેના કારણો રજૂ કર્યા. શહેરના અલગ અલગ ઓવરબ્રિજ ઉતરતા થોડા મીટરના અંતરે જ તરત જ ટ્રાફિક જંકશન આવી જાય છે, જેના કારણે વાહન ચાલકોને ટ્રાફિકમાં ફસાવવું પડે છે. એએમસીએ આખું મલ્ટીલેવલ પાર્કિંગ વેચવા કાઢ્યું. ahmedabadમાં કરોડો રૂપિયાની કિંમતની જમીન પર પ્રજાના પૈસે મ્યુનિસિપલ કોર્પોરેશનની નાગરિકોની સુવિધા ઊભી કરવામાં આવે છે, પણ બાદમાં તેવા જ બિલ્ડિંગોને હવે વેચવા પડે તેવી સ્થિતિ થઈ છે. શહેરના પ્રહલાદનગર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 76 કરોડથી વધુના ખર્ચે બનાવેલ મલ્ટીલેવલ પાર્કિંગ કમ કોમ્પ્લેક્સને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેચવા કાઢવામાં આવ્યું છે. ભગવંત માન 2 દિવસ gujaratના પ્રવાસે. પંજાબના આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી ભગવંત માન 2 દિવસ ahmedabadના પ્રવાસે આવ્યા. તેઓએ સવારે ahmedabadમાં ગુરુદ્વારામાં દર્શન કર્યા. તેમણે એસઆઈઆરની કામગીરીને લઈને સવાલ ઊભા કર્યા. યુજીસીના નવા નિયમ પર જે વિવાદ ઊભો તેમાં ફેરે વિચારણા કરી કોઈપણ વર્ગના લોકો સાથે અન્યાય ન થાય તે પ્રમાણે સુધારો કરવા માટે પણ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને માંગ કરી છે.
એએમટીએસ ચલાવવા 600 કરોડની લોન લેવાશે. ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું વર્ષ 2026-27નું 991 કરોડનું ડ્રાફ્ટ બજેટ ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. ahmedabadમાં વર્ષ 2030 સુધીમાં તમામ બસો એસી અને ઇલેક્ટ્રિક હશે. શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યાને લઈને લોકોને એક જ સ્થળેથી તમામ ટ્રાન્સપોર્ટ મળી રહે તેના માટે ચાલુ વર્ષે બજેટમાં અલગ અલગ ચાર મલ્ટી મોડલ હબ બનાવવાનો નિર્ણય કરાયો છે. રિંગ રોડની બહારની સાઇડ અને શહેરની ચારેય તરફ આ હબ બનાવાશે, જેથી લોકોને શહેરમાં અવરજવર કરવામાં સરળતા રહે. રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. રાજ્યમાં થોડા સમયથી અનુભવાતી કડકડતી ઠંડીમાં હવે આંશિક ઘટાડો નોંધાવાની શક્યતા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 48 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. જોકે પવનની ગતિ યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આધાર કાર્ડ કઢાવવા 32,000 લાંચ માંગી. હાલમાં ભારતીય નાગરિકોને જરૂરી એવું આધાર કાર્ડ કઢાવવા માટે સિવિક સેન્ટરના કરાર આધારિત કર્મચારીઓએ એક વ્યક્તિ પાસે 32,000 રૂપિયાની માંગણી કરી હતી. જોકે લાંચ લેતા સિવિક સેન્ટરનો પ્યુન અને એક ખાનગી વ્યક્તિ ઝડપાઈ ગયા હતા, જ્યારે લાંચની માંગણી કરનાર મુખ્ય આરોપી કોમ્પ્યુટર ઓપરેટર ફરાર છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.